શરૂઆતમાં મોટા સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. અરવલ્લીથી મળી રહ્યા છે સમાચારો. સમગ્ર અરવલ્લી જિલ્લામાં આઇટી વિભાગના ધામા. વેપારીઓ, બિલ્ડર્સ, ડોક્ટર્સને ત્યાં આઈટીનું મોટા પાયે સર્ચ હાથ ધરવામાં આવી રહ્યું છે. પિસ્તાલીસથી વધુ સ્થળો પર આઇટી વિભાગ દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે. આઇટી વિભાગની સિત્તેરથી વધુ ગાડીઓ આવી છે. મોડાસા, મેઘરજ સહિતના તમામ વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી ઇન્કમ ટેક્સની જે રેડ જોવા મળી રહી છે. અરવલ્લી જિલ્લાની અલગ અલગ જે જગ્યાઓ આવેલી છે, જે વેપારીઓ, બિલ્ડર અને ડૉક્ટરના જે જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર જે રેડ જોવા મળી રહી છે. જે વહેલી સવારથી જે સિત્તેરથી વધુ જે ગાડીઓના કાફલા અને પિસ્તાલીસ જે જગ્યાઓ ઉપર જે રેડ કરવામાં આવી છે. આપણે ઊભા છે જે મોડાસાના જે ફૈઝાન જે કોમ્પ્લેક્સ છે તે કોમ્પ્લેક્સ જે આ જગ્યા ઉપર જે વેપારીઓ જે જે ડૉક્ટરો પણ જે રહેતા હોય છે તે જગ્યા ઉપર જે ઇન્કમ ટેક્સના જે દરોડા પાડ્યા છે અને તે અહીંયા જે તપાસ તેજ કરવામાં આવી છે. જે બેનામી જે વ્યવહારો જે થતા હોય છે તેને લઈને પણ જે અહીંયા જે તપાસ કરવામાં આવી રહી છે અને વહેલી સવારથી મોડાસા સહિતના વિસ્તારો અને જે મેઘરજ સહિતના જે વિસ્તારોમાં જે વેપારીઓ અને બિલ્ડરોને ત્યાં અત્યારે હાલ રેડ જોવા મળી રહી છે અને જે રેડ બાદ જે તપાસ થશે ત્યારબાદ જ ખબર પડશે કે આ જગ્યા ઉપરથી કઈ કઈ જે વસ્તુઓ અને કયા કયા જે બેનામી વ્યવહારો જે મળી આવ્યા છે. Sanket Patel, news capital Gujarat.